નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ ત્રણ સાત બે હજાર ને પચીસ. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે સામે આવી રહી છે એક ધમાકેદાર માહિતી. તો મિત્રો, શું છે ધમાકેદાર માહિતી તેના આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો એક કરોડ વીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી અપડેટ બહાર આવી છે. તો મોંઘવારી ભથ્થાને લઈને મહત્વપૂર્ણ આંકડા બહાર આવ્યા છે. આનાથી ખબર પડશે કે આ વખતે કર્મચારીઓનો પગાર કેટલો વધશે. તો આંકડા કેન્દ્રીય કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ વિગતવાર. તો મિત્રો, એક કરોડ વીસ લાખ કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તેની માટે જુલાઈ બે હજાર પચીસના ડીએ વધારાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. તો મોંઘવારી ભથ્થાને લઈને મહત્વપૂર્ણ આંકડા પણ બહાર આવી રહ્યા છે. આનાથી ખબર પડશે કે આ વખતે કર્મચારીઓનો પગાર કેટલો વધશે. તો આંકડા કેન્દ્રીય કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો. તો ચાલો આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરીએ. તો અગાઉ કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો હતો. તો કેન્દ્ર સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો હવે જુલાઈ બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં સુધારો થવાનો છે, જેના માટે પાંચ મહિનાનો જરૂરી ડેટા છે તે આવી ગયો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારના તેમજ ગુજરાત સરકારના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો થયો હતો. તો કેન્દ્ર સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે. તો હવે જુલાઈ બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં સુધારો થવાનો છે અને જેના માટે પાંચ મહિનાનો જરૂરી ડેટા પણ આવી ગયો છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચની રચના કરવામાં આવી રહી છે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચના અમલીકરણને મંજૂરી આપી હતી. તો આઠમા પગાર પંચની રચના હજુ સુધી કરવામાં આવી નથી. જોકે સરકાર તરફથી પ્રક્રિયા ચાલી રહી છે. શક્ય છે કે પગાર પંચની રચના જુલાઈમાં કરવામાં આવે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચની રચના હજુ સુધી કરવામાં આવી નથી. તો બધાને આશા છે કે જુલાઈમાં કોઈ નવા એંધાણ આવે અને આઠમા પગાર પંચની રચના અંગે કોઈ યોગ્ય માહિતી આવે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો All India Consumer Price data મહત્વપૂર્ણ છે. તો મોંઘવારી ભથ્થામાં સુધારો કરવા માટે સરકાર ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા પર નજર રાખે છે. તો આંકડાઓને આધારે કેન્દ્રીય કર્મચારીઓને સમયની માંગ મુજબ મોંઘવારી ભથ્થામાં વધારો આપવામાં આવે છે. તો દર છ મહિનાના સરેરાશ ડેટાને આધારે આધાર વર્ષ સાથે ગુણાકાર કરીને મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. તો હાલમાં બે હજાર સોળ આધાર વર્ષ છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો બે મહિનામાં ફુગાવો વધ્યો છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાના સૂચકાંકના આંકડા દર્શાવે છે કે મે મહિનામાં ફુગાવો વધ્યો છે. તો મે મહિનામાં ફુગાવાના સૂચકાંક ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. તો હાલમાં ફક્ત જૂન મહિનાનો ડેટા અપેક્ષિત છે. આ પછી મોંઘવારી ભથ્થામાં વધારો સંપૂર્ણપણે છે તે પુષ્ટિ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો જાન્યુઆરીથી અત્યાર સુધીના All India Consumer Price Index data જાણીએ તો જાન્યુઆરી સુધીમાં All India Consumer Price Index એકસો ને તેતાલીસ પોઈન્ટ બે હતો. તો જ્યારે ફેબ્રુઆરીમાં એઆઈસીપીઆઈ એકસો ને બેતાલીસ પોઈન્ટ આઠ નોંધાયું હતું, તો માર્ચમાં તે એકસો ને તેતાલીસ હતું અને એપ્રિલમાં એઆઈસીપીઆઈ એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ નોંધાયું હતું. તો જ્યારે મે મહિનામાં તે ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયું છે અને જૂનનો રિપોર્ટ આવવાનો હજુ બાકી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આંકડા કેવી રીતે નક્કી થાય છે? તો અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક માટે ડેટા મેળવવા માટે શ્રમ બ્યુરો સર્વે અને રોજગાર મંત્રાલય સંબંધિત કાર્યાલય દર મહિને ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંકનું સંકલન કરે છે. તો આમાં અઠ્યાસી મહત્વપૂર્ણ ઔદ્યોગિક કેન્દ્રોના ત્રણસો ને સત્તર બજારમાંથી એકત્રિત કરાયેલા છૂટક ભાવોને આધાર તરીકે લેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થું કેટલું હોઈ શકે છે? તો અત્યાર સુધી મળેલા આંકડા મુજબ એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે, તો તે પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થશે. પરંતુ જૂન મહિનાનો ડેટા હજુ જાહેર થયો નથી, તો ચોક્કસ આંકડો તેના પ્રકાશન પછી જાણી શકાશે. તો અગાઉ બે ટકાનો વધારો થયો હતો મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જુલાઈના આંકડા આવી શકે છે, એટલે કે જુલાઈના આંકડા છે તે રમત રમી શકે છે. મોંઘવારી ભથ્થામાં વધારો કરવા માટે માસિક આંકડા જરૂરી છે. જો જુલાઈમાં ફુગાવો વધે છે તો મોંઘવારી ભથ્થું ચોક્કસ વધશે, પરંતુ જો જુલાઈમાં ફુગાવો ઘટે છે તો મોંઘવારી ભથ્થામાં ઓછો વધારો જોવા મળી શકે છે. તો જાન્યુઆરી બે હજાર પચીસના મોંઘવારી ભથ્થા સાથે પણ કંઈક આવું જ બન્યું હતું, કારણ કે ડિસેમ્બરમાં ફુગાવો ઝીરો પોઈન્ટ આઠ પોઈન્ટ ઘટ્યો હતો, તો આ ઘટાડો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટામાં જોવા મળતો હતો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.